ઓગણત્રીસ અગિયાર આજે ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ અમે ડીસા પ્રદેશ પોરવાડ જૈન સંઘમાંથી આવ્યા છીએ અને ખા અમારો સંઘ અ, ડિસેમ્બર બાવીસ તારીખે બોમ્બેથી ઉપડવાનો છે અને ડીસા ડીસા પ્રદેશ પોરવાડ જૈન સંઘ.
સંઘનું શું નામ? કયા ગામથી આવવાનું છે?
ડીસા ડીસા ગામ, જૂના ડીસા ગામ.
ડીસા. અચ્છા.
એટલે અમે આવવાનું છે બોમ્બેથી.
અચ્છા, બોમ્બેથી. કેટલા જણ આવવાના છે?
હજાર જણ છીએ.
અચ્છા.
અને અમે લોકો ત્રેવીસમીએ સવારે સામાખેલી ઉતરશું અને ત્યાંથી અહીંયા નાસ્તાની વ્યવસ્થાનો અ, બંદોબસ્ત જોવા આવ્યા છે. આ આ આયોજન કેવું છે જોવા આવ્યા છે અને એના પછી એનું અમે નક્- નક્કી કરશું કે અહીંયા આપણે નાસ્તો રાખવો કે નહીં રાખવો. અને અમે લોકો અહીંયા બધા અમારા ટ્રસ્ટી, આપણા કમિટીમાં મંડળ.
નમસ્કાર તીર્થમાં તમે કોણ કોણ આવ્યા છો? નામ બોલો તમે.
સચિન શાહ.
વિપુલ શાહ.
મહેન્દ્ર પ્રજાપતિ.
આશીષભાઈ.
મચ્છારામ પ્રજાપતિ.
અને અમારા આવા મહારાજ છે, અમે ખાસ એમને લઈને આવ્યા છીએ જોવા માટે કે વ્યવસ્થા કઈ કઈ રીતે થઈ શકે એમ છે અને એ બધું અમે જોવા આવી રહ્યા જોવા આવી ગયા છે.
એટલે તમારે તમારે આ- અહીંયા રાત રોકાવાનું છે કે ફક્ત એક જ દિવસ માટે?
ના, રાતે નથી રોકાવાનું.
ના, સવાર કચ્છનું.
અમે હમણાં બસ ખાલી નીકળી જઈશું હમણાં. એટલે આ કચ્છની આખી ટૂર કરવાની છે અમારે, આ પંચથી બધું જોવાનું છે.
નહીં નહીં, આ જે સંઘ આવવાનો છે તમારે કે આખો દિવસ માટે કે કેટલો?
નહીં નહીં.
ને આખો દિવસ માટે નાસ્તા માટે જ છે અને નાસ્તાથી નૌકાશી માટે જ છે.
સવારની નવકારશી માટે જ? પછી
નવકારથી અને
નૌકાશી કરીને પછી અમે લોકો આગળ ભદ્રી આપણે બોતેજીના સાઈડ નીકળી જઈશું.
નવકારશી કરીને તમે નીકળી. ઓકે, કઈ તારીખના સંઘ આવવાનો છે?
ત્રેવીસ તારીખે.
ત્રેવીસ
બાર, ત્રેવીસ બાર બે હજાર પચીસ.
ઓકે, ઠીક છે.
એક ટ્રસ્ટી અમારા
તમારું તમારું નમસ્કાર તીર્થમાં સ્વાગત છે અને જે પણ હોય તમે સગવડ થશે, જે પણ આયોજન થશે એ નમસ્કાર તીર્થના ટ્રસ્ટીને કરી આપશે, બરોબર?
તમે સહકાર આપજો.
Thank you for that.
અને અમને સરકાર.